નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રુતિતા. મહત્વપૂર્ણ સમાચારમાં જો વાત કરીએ તો હિંમતનગર અર્બન ડેવલોપમેન્ટ ઓથોરિટી હુડાનો વિરોધ જોવા મળ્યો છે. હિંમતનગરમાં હુડા નોટિફિકેશન સામે ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો છે. રાજ્ય સરકાર સહિત હિંમતનગર સ્થાનિક તંત્ર પણ ખેડૂતોની વાત સાંભળવા માં ટાળી રહ્યું છે, ત્યારે ખેડૂતોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે અને અગિયાર ગામના ખેડૂતોની મહાપંચાયત યોજાઈ. અગિયાર ગામના ખેડૂતોની કાંકણોલ ગામ ખાતે મહાપંચાયત યોજાઈ અને જેમાં અગિયાર ગામના વિરોધમાં એકસો ત્રીસ ગામો કરતા વધુ ગામોનું સમર્થન પણ જોવા મળ્યું. પચીસ હજારથી વધુ ખેડૂતો ત્યાં પહોંચ્યા હતા. જો નોટિફિકેશન રદ નહીં થાય તો હજુ પણ આગામી સમયમાં ખેડૂત આંદોલન વધુ ઉગ્ર બનશે તેવી ચીમકી પણ આપી છે અને છેલ્લા પચાસ કરતા વધુ દિવસોથી ખેડૂતોનો વિરોધ આ મામલે યથાવત જોવા મળી રહ્યો છે. જો હુડા નોટિફિકેશન રદ નહીં થાય તો આવનારી ચૂંટણીમાં પરિણામ ભોગવવા પણ સરકાર તૈયાર રહે તેવી ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે. અને વધુમાં ખેડૂતોએ જણાવ્યું છે કે જો હુડા રદ નહીં થાય તો અમે અમારી કુરબાની આપવા પણ તૈયાર છીએ, પરંતુ અમારી જમીનનો એક કોળિયો પણ અમે નહીં આપીએ. વિવિધ કાર્યક્રમો આપીને હુડાનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. હુડામાં ચાલીસ ટકા જમીન ખેડૂતોની જઈ રહી છે, ત્યારે આ જમીન બચાવવા માટે ખેડૂતો હુડાનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. જો જમીન પાછી નહીં મળે તો ખેડૂતો હજુ પણ આગામી સમયમાં છાવણી માટે ગાંધીનગર અને દિલ્હી પીએમ ઓફિસ સુધી પણ પહોંચી ઉગ્ર વિરોધ કરવાની ચીમકી તેઓએ ઉચ્ચારી છે.
હુડાના કારણે લોકોની જમીનની પુષ્કળ કપાત થાય છે. ચાલીસ ટકા જમીન મફત લઈ લેવાની છે, કોઈ એનું વળતર આપવાનું નથી અને એના કારણે નાના ખેડૂતો સંપૂર્ણ પૂરા થઈ જાય છે. નાના ખેડૂતો ભેંસ બાંધવા જેટલી જગ્યા પણ રહેતી નથી, મકાન જેટલી પણ જગ્યા રહેતી નથી. એટલા માટે હુડાનો આ પ્રજા સખત વિરોધ કરે છે. દરેક સમાજો આ હુડાથી જોડાયેલા છે અને એને સંપૂર્ણ ટેકો આપેલો છે.
શું નામ આપનું?
ભીખાભાઈ દેવકરણભાઈ પટેલ અડ્યો.
હુડાના વિરોધના અંદર અમે અગિયાર ગામ તો જોડાયેલા છીએ જ. એના એના સિવાય હિંમતનગર તાલુકામાં આજે સૌથી વધુ સમાજના સૌથી દરેક સમાજની દરેક જ્ઞાતિ તરીકે અમે જોડાયેલા છીએ. અમે એવું નથી રાખ્યું કોઈ દાડો કે ભાઈ આ જ્ઞાતિ જાતિ, હુડાના દરેક જ્ઞાતિના દરેક સમાજના સંગઠનોને એમને સમર્થન આપેલું છે. અમે સૌથી વધુ તો પહેલું એ કે ક્ષત્રિય સમાજના અંદર કે આ હુડા નીકળવા પછી એક વીઘ એક વીઘોના અંદર એ જે રોડ નીકળતો હોય પિસ્તાલીસ મીટર, ચાલીસ મીટર, ત્રીસ મીટર કે ચોવીસ મીટર, એના અંદર સૌથી વધુ ક્ષત્રિય સમાજના અંદર ભેંસ બાંધવાની પણ જગ્યા રહેતી નથી. એટલા માટે અમે હુડાનો સતત વિરોધ કરી રહ્યા છીએ. હુડો ના જોઈએ, ના જોઈએ ને ના જોઈએ.
ડેટ આપજો, નામ.
હવે તો સરકારને કે જાગો જાગો, આટલી પબ્લિક, આટલા વરસાદમાં એક પબ્લિકનું એક માણસ હલ્યો નથી. હુડા હટાવવા માટે કેટલી શાંતિ રાખી છે આ લોકોએ, વિચાર તો કરો. હવે તો જાગો લ્યા, છો સુધી ખુરશીઓના ગુલામ થઈને પડી રહ્યો આવા ચોરો. હવે જાગો ના, હુડા હટાવો ગમે તે હિસાબે. આ કિસાન રોઈ રહ્યો છે, વરસતા વરસાદમાં તમારા નામના સાજિયા લે છે, તમારા નામની હાય કૂટે છે. જાગતા રહો આરા, જો ના જાગો તો સરકાર જહે.
શું વાંધો છે?
ખબર નહીં, પણ આજે એક તાલુકો જાગ્યો છે, કાલ બે જાગશી, કાલ પચાસ તાલુકા જાગશી, આખો ગુજરાત રાજ જાગશે. એ હું કર્યો? હવે જાગો ગુજરાત સરકારના પ્રધાનો, ગુજરાત સરકારના મુખ્યમંત્રી જાગો. આ એક વ્યક્તિના લીધે એક ચાર વ્યક્તિને હારું લગાડવા માટે હવે હુડો હજારો માણસનું નુકસાન કરે છે. આવું સી રીતે કરો છો તમે? કોઈ વિચાર્યા વગરનું પગલું શા માટે લીધું છે? હવે ભૂલ સ્વીકારી લ્યો અને હુડો પાછો ખેંચો અને ખેડૂતોમાં આનંદો વર્તાવો, તો તમારા ઘેરે આનંદ થાય ને કે તમારા ઘેરે સાજ્યો લેવા અહીં આ બહેરો પાછળ તૈયાર છે સાજ્યો લેવા.
શું નામ આપનું?
જગદીશભાઈ પટેલ, કોકરો.
થી ખેડૂતોનું પારાવાર નુકસાન છે અને ખેડૂતોનો વિનાશ છે. એક બાજુ મોદી સાહેબ ખેડૂતની આવક ડબલ કરવાની વાત કરે છે, પણ આ તો જમીન જ ખેડૂતની છીનવી લે છે આ સરકાર તો. તો આ કઈ રીતે બે મૂઠવાની વાત છે? આ તલવી લેવા યોગ્ય જ નથી. અને આ વિનાશ વિનાશ ને વિનાશ સિવાય ખેડૂતોનું કશું સજ ન આમો, એટલે રદ જ થવો જોઈએ. અમારી એક જ માગ છે, એના સિવાય બીજી કોઈ માગ જ.
કિરણ ડાબી સાથે CHAKRAWAT NEWS, Sabarkantha.